ભાવનગર શહેરના આંબાવાડી વિસ્તારમાં એક એનઆરઆઈના બંધ મકાનમાં ચોરીનો પ્રયાસ થયો. સ્થાનિકોને જાણ થયા બાદ પોલીસે તસ્કરોને ઘેરી લીધા, પરંતુ મકાન માલિકે ટેલિફોનિક સંપર્ક કરી પોલીસને કાર્યવાહી રોકવા અને બહાર નીકળી જવા સૂચના આપતા એક અજીબ ઘટના સામે આવી છે. આ ઘટના આંબાવાડી વિસ્તારમાં આવેલા પિયુષભાઈ પટેલના મકાનમાં બની હતી. પિયુષભાઈ પટેલ છેલ્લા ઘણા વર્ષોથી અમેરિકામાં રહેતા હોવાથી તેમનું ઘર બંધ રહે છે. તસ્કરોએ આ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરો મકાનમાં પ્રવેશ્યા બાદ અંદરથી દરવાજો બંધ કર્યો હતો. જોકે તેમને મકાનમાં પ્રવેશતા જોઈ સ્થાનિક લોકો એકઠા થઈ ગયા હતા અને તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. માહિતી મળતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. સ્થાનિકોની મદદથી પોલીસે મકાનનો દરવાજો તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને છુપાયેલા તસ્કરોને શોધવા માટે મોડી રાત સુધી કવાયત હાથ ધરી હતી. આ કવાયત ચાલી રહી હતી ત્યારે એનઆરઆઈ મકાન માલિક પિયુષભાઈ પટેલે ટેલિફોનિક સંપર્ક કર્યો હતો. તેમણે તસ્કરોને પકડવા અંદર ગયેલી પોલીસ ઉપર તવાઈ બોલાવી હતી અને ચોર ઘરમાં ઘૂસી ગયા હોવા છતાં પોલીસને સ્થિતિ યથાવત રાખી બહાર નીકળી જવા ફરમાન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આ જ મકાનમાં તસ્કરો ઘૂસીને લાખો રૂપિયાની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. અહેવાલ નીલોફર સાથે ફિરોઝ મલિક, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.